કેમ છો બાળમિત્રો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધા? હવે જો હું તમને પૂછું ને એનો તમારે જવાબ આપવાનો છે હો. ભૂમિકાબેન, અહીંયા આવો તો. ભૂમિકાબેન, આ ડબરી પડી છે ને એ વસ્તુ કહેવાય ને, એનો આકાર કેવો છે કયો જોઈ? ગોળ. હા, બેસી જાઓ તમારી જગ્યાએ. જીનલબેન ઊભા થાવ તો. જો બાજુમાં રિંગ પડી છે એનો આકાર કેવો છે? પીળી રિંગ ડબરીની બાજુમાં, ડબરીની બા ગોળ. હા, ધ્યાનવીબેન હવે તમે આવો તો. જો રિંગની બાજુમાં ડીશ ઉપાડો, ડીશ,
ડીશ ડીશ ઉપાડ.
એનો આકાર કેવો છે? ગોળ. Very good. હાલો હાર્દિકભાઈ ઊભા થાવ તો. ડીશની બાજુમાં ઈંઢોણી પડી છે એ ઉપાડો તો, એનો આકાર કેવો છે?
આ કેવી છે? અહીં ઢોણી કેવી છે?
આ ઈંઢોણી કે ગોળ. Very good.
હાલો આયુષ ઊભો થા.
ઈંઢોણીની બાજુમાં વાટકો પડ્યો છે એનો આકાર કેવો છે? ઉપાડજો. ગોળ.
સરસ.
અરે
સુમન, તું ઊભો થા સુમન. આ આ ખંજરી કેવી છે?
ખંજરીનો આકાર કેવો છે? ગોળ.
હા, અદા તક ઊભો થા તક.
તક્ષ, તક્ષ હાલતો તક્ષ.
આ ડબલું કેવું છે?
ગોળ. આલાભાઈ ઊભા થાવ તો. આલાભાઈ, ખંજરીનો આકાર બતાવો તો મને, કેવો છે ખંજરીનો આકાર?
ઉપાડીને બતાવ ખંજરી, હાથેથી બતાવ કેવો છે આકાર.
કેવો છે? ગોળ. Very good.
સરસ. હાલો ઉપર તાળી કરો બધાય.
તાળી પાડો બધાય.
વીસ સુધી.